આજે તમારી માટે ભાઈ પંચવટીમાં નવું કાપડ માર્કેટ ખુલવા જઈ રહ્યું છે. ગોરવા મધુનગર બ્રિજ, આ તમે જોઈ રહ્યા છો કે રિફાઇનરીવાળો સીધો રોડ અહીંયા આવી રહ્યો છે અને પંચવટી ચાર રસ્તા મારી તરફ છે, જોઈ રહ્યા છો. અહીંયાથી તમે સીધા આવશો, કેનલવાળો જે રોડ છે એ રોડ પર તમે અહીંયા જવાના છો. આ સીધો જે રોડ છે એ ગંગાનગર તરફ જાય છે અને અહીંયા તમારી માટે પંચવટી કાપડ માર્કેટ નવું ખુલી રહ્યું છે. ચાલો જઈએ અને પંચવટી કાપડ માર્કેટ જોઈએ. તો કેનલવાળા રોડ પર તમે જેવા ટર્ન મારો છો એવા સીધા તમે પંચવટી કાપડ માર્કેટમાં પહોંચી જાઓ. આ પંચવટી કાપડ માર્કેટની અંદર જોરદાર એવી ચણિયાચોળીનું કલેક્શન છે. આ કેટલા કેટલામાં આપવાના છો? તેરસો રૂપિયામાં ટુ પીસ આવશે. હા, ટુ પીસ આવશે. હેવી જોઈ લો, અજરકમાં કામ છે, ગોટા વર્કની આખી પટ્ટી છે અને કોટનમાં આવી રીતનું મિક્સ મિક્સમાં તમને ચણિયાચોળી મળી જશે. બધું તેરસો રૂપિયા ફિક્સ. બરાબર બરાબર, તેરસો રૂપિયામાં તમને ચણિયાચોળી મળવાની છે.
જો ઘેર પણ જો ફૂલ ઘેર છે.
જો હમ ફૂલ ઘેર છે ને?
હા,
હમ બરાબર. સિંગલ પંચ પાંચસોમાં તમને ચણિયા મળી જશે. જો આવી રીતના આવશે ભાઈ એમાં.
જબરદસ્ત ઘેર છે. જો ઘેર, હા,
હા, ફૂલ ઘેર આવશે ને એમાં, ફૂલ ઘેર છે. જો આ રીતના આવશે. એના સિવાય તમને અજરકના ચણિયા જોઈએ તો પણ સાત મીટર ઘેર છે ને?
સાત મીટર ઘેર છે, સાત આઠ મીટર. હા,
બરાબર બરાબર, જોઈ લો ભાઈ, જોરદાર સિંગલ ચણિયાનું પણ કલેક્શન તમને મળી જશે. અજરકમાં જોઈએ તો પણ છે, આ રીતનું આવશે. જો અજરકમાં રેગ્યુલર ઘેર આવશે ને અજરકમાં, બરાબર છે. જો અને મલ્ટીમાં જોઈએ તો છસો રૂપિયામાં. આ છસો રૂપિયામાં છે ને? જો છસો રૂપિયા જેવી પ્રાઇસમાં છે. જો સિંગલ કલરમાં, બ્લેકમાં છે, યલોમાં છે, એટલે એટલે પાંચસો છસો ને સાતસો રૂપિયામાં મળી જશે, હે ને? ઓકે. આ કોર્સેટનું બિલકુલ ન્યૂ કલેક્શન છે એમની પાસે. પાંચસો જ રૂપિયાની અંદર તમને કોર્સેટ મળી જશે. આખો દોરો વર્ક કરેલો છે, જોઈ લો. અને આ રીતનો પ્લાઝો આવશે અસ્તર સાથેનો. ભાઈ પંચવટી કાપડ માર્કેટ તમારી માટે ખૂબ જ સરસ એવું નવું ઓપન થઈ ગયું છે. પાંચસો પાંચસો રૂપિયામાં કોર્સેટ. બી પાંચસો વાળો જ છે ને કોર્સેટ? આ બી પાંચસો રૂપિયાવાળો. જો ભાઈ ન્યૂ સ્ટાઇલમાં કોર્સેટ આવી ગયો છે, જોઈ લો. આ રીતે આખું વર્ક છે, પોકેટ ટાઈપનું વર્ક છે અને સિંગલમાં કલર છે. જો બધા કલરમાં પાંચસો પાંચસો રૂપિયા જેવી પ્રાઇસમાં તમને અહીંયા મળી જશે. મારા ફેવરેટ અજરકમાં પણ કોર્સેટનું એમની પાસે કલેક્શન છે અને એ પણ ફક્ત ત્રણસો પચાસમાં આવશે. ત્રણસો પચાસમાં આવશે. જો આ રીતનો આવશે, બરાબર. અને આમાં સાઇઝ કેવી આવે? મીડિયમથી ડબલ એક્સેલ સાઇઝ મળશે. કલર બી આવતા હશે ને આમાં? બરાબર, બે કલરમાં કેટલોગ પીસમાં તમને અજરકમાં પણ કોર્સેટનું કલેક્શન મળશે. ત્રણસો પચાસ, પાંચસો પચાસ હેવી કલેક્શન એમની પાસે બિલકુલ ન્યૂ છે. ફટાફટ આવો ભાઈ નવા પંચવટી કાપડ માર્કેટમાં. એમની પાસે બધા જ નવરાત્રિ સ્પેશિયલ બ્લાઉઝનું કલેક્શન છે. ત્રણસો ને પચાસ રૂપિયાની અંદર તમને મળી જશે. જોઈ લો આ રહ્યું.
બધા અલગ અલગ છે આમ.
જો મિરરવાળા પણ છે. જો જો મિરરવાળા પણ છે એમની પાસે. આ બધા ત્રણસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં તમને ડિઝાઇનર બ્લાઉઝનું કલેક્શન મળી જશે. ભાઈ, નવા પંચવટી કાપડ માર્કેટનો આ જે ડોર છે, અહીંયા બીજો જ રસ્તો, જે મેઇન રોડ છે અહીંયાથી બીજો રસ્તો પાડેલો છે માર્કેટનો, ત્યાં જ તમને પહેલો સ્ટોલ આ મળી જવાનો છે અને બધું જ કલેક્શન હેવીમાં તમને સસ્તા ભાવમાં એમની પાસે મળી જાય છે. ફટાફટ આવો પંચવટી કાપડ માર્કેટ. પંચવટી કાપડ માર્કેટની અંદર પહેલાં કસ્ટમર છે, ઓનર્સ દ્વારા એમને પાંચસો એક રૂપિયા રકમ આપીને એમનું સન્માન કરી રહ્યા છે. શું નામ છે આપનું?
આશા યાદવ.
બરાબર. કેવું લાગ્યું પંચવટી કાપડ માર્કેટ?
બહુ મસ્ત છે, સારું છે ને કલેક્શન બધું બધું જ ચણિયા ચોળી, પેલું ચણિયા, પેલું ચોલી, દુપટ્ટો બધું જ સારું છે ને બધી રીતે ને પ્રાઇઝમાં બી બહુ જ ઓછું છે, એટલે બધા કરતાં તો બહુ ઓછું છે.
બરાબર, બધું કલેક્શન તમને મળી ગયું ને? બધું બધું કલેક્શન છે ને? બરાબર બરાબર. તો વડોદરા બધા બધી જ લેડીઝો શોપિંગ કરવા આવી જાય ને?
બધા, હા, બધા જલ્દી જલ્દી આવો, બધા હમણાં ભીડ બી ઓછી છે એટલે મસ્ત છે.
મસ્ત કલેક્શન છે ને?
હા હા.
ઓકે, ચાલો નવા માર્કેટમાં આવતા રહેજો અને વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો. હા, આ પૈસા લઈ લો.
આ ગિફ્ટ છે તમારી.
હા હા.
આ ગિફ્ટ છે નવા માર્કેટના શોપિંગ પહેલી વખત પહેલા કસ્ટમર છો તમે, હા ને?
તમે પહેલા એ છો ને, પહેલા કસ્ટમર છો આ માર્કેટમાં ખરીદી કરે
હા હા.
એટલે તમને ગિફ્ટ આપી છે.
એના માટે.
હા, ચાલો, જય માતાજી. પંચવટી કાપડ માર્કેટની અંદર કચ્છીમાં ચણિયા ચોળીનું બિલકુલ ન્યૂ કલેક્શન છે ભાઈની પાસે, જોઈ લો. એમાં નાના છોકરાઓના પણ છે અને બધા જ ન્યૂ કલેક્શનમાં છે. એ એ ક્યાં ક્યાં રેટ મેં પડેગા? દો હજાર મેં. બરાબર, બે હજાર રૂપિયા જેવો રેટ બતાવી રહ્યા છે. જોઈ લો, આખું અજરકમાં, ગોટા વર્કમાં અને કચ્છીમાં કામ કરેલું છે. જોરદાર ચણિયાચોળી છે ભાઈ. ફટાફટ નવા પંચવટી કાપડ માર્કેટમાં આવો, નવરાત્રિનું તમારું શોપિંગ કરી લો. કચ્છીમાં કેડિયા ટાઈ કેડિયા સ્ટાઇલમાં તમને ધોતીવાળું જોઈએ લેડીઝમાં અને મેન્સમાં તો પણ છે એમની પાસે. જો આખું આ લેડીઝમાં છે અને આખું કચ્છી વર્કમાં કામ છે, જોઈ લો આવી રીતના. અને ઉપર પણ આખું કેડિયામાં આવશે, જો છે ને, કચ્છી વર્કમાં જોરદાર છે. इसका क्या रेट रहेगा? बारह सौ रुपया। इसमें जो बारह सौ रुपया बता रहे हैं उसमें फिक्स रेट है, भाव होगा? ફિક્સ રેટ હે ને? બરાબર. બારસો રૂપિયામાં કેડિયા સ્ટાઇલ કચ્છીમાં પણ તમને આવી રીતની કલેક્શન મળી જવાનું છે. તો ભાઈ નવરાત્રિ સ્પેશિયલ કલેક્શન ખરીદવા પંચવટી માર્કેટમાં આવો. જો ભાઈની પાસે એકથી એક નવરાત્રિ સ્પેશિયલ ચણિયા ચોળીનું કલેક્શન છે. એમાં અજરક ગોટા વર્કમાં કામ કરેલું છે. મલમલ કોટનમાં આખું આવી રીતનું કલેક્શન આવશે. કોડી વર્કમાં કચ્છીનો બ્લાઉઝ છે, જોઈ લો. ये क्या रेंज में आएगा? पंद्रह सौ में। ये जो भाव बता रहे हो ये फिक्स रेट में मिल ही जाएगा, है ને? બરાબર. પંદરસો રૂપિયા જેવા રેટની અંદર હેવી ચણિયાચોળીનું કલેક્શન છે ભાઈ. નવા પંચવટી કાપડ માર્કેટમાં જોરદાર કલેક્શન આવી. કચ્છી કોટી જોઈતી હોય તો પણ ભાઈની પાસે બહુ જ સરસ એવી મિરર વર્કવાળી કચ્છી કોટી છે, જોઈ લો. ફક્ત પાંચસો રૂપિયા રેટ છે. પાંચસો રૂપિયા ને?
પાંચસો રૂપિયામાં આવશે, જોઈ લો. અને જો બીજું બીજી સ્ટાઇલમાં અહીંયા એમને લટકાયેલી છે, આ પણ તમને પાંચસો રૂપિયામાં મળી જશે. આવી રીતના આ બસોમાં આવશે. એટલે અલગ અલગ કોટી છે અને બહુ જ જોરદાર એવું કચ્છી કલેક્શન છે.
આ બસો, આ પાંચસો અને આ પણ પાંચસો.
બસો, પાંચસો અને એ પણ પાંચસો. ઓકે. ઝીરોથી બાર વર્ષના નાના નાની છોકરીઓના ચનિયા ચોળીનું પણ જોરદાર એવું કલેક્શન છે. ત્રણસોથી પાંચસો જ રૂપિયામાં બધું કલેક્શન મળી જશે અને બિલકુલ ન્યૂ કલેક્શન અહીંયા કચ્છીમાં તમારી પાસે અવેલેબલ છે. ફટાફટ નવા પંચવટી કાપડ માર્કેટમાં આજે જ વિઝિટ. રૂપિયામાં ચણિયા ચોળીનું બિલકુલ ન્યૂ કલેક્શન છે. સિંગલ કચ્છીમાં અહીંયા ચણિયાનું પણ બિલકુલ બેસ્ટ કલેક્શન, એ પણ છસો સાતસો રૂપિયા જેવી રેન્જમાં મળી જશે. જોઈ લો, આ રીતના ચણિયા પણ લાગેલા છે, જો છે ને, બહુ જ સરસ એવું ભાઈ નવા પંચવટી કાપડ માર્કેટની અંદર તમને કલેક્શન મળવાનું છે. ફટાફટ આવજો નવા પંચવટી કાપડ માર્કેટની અંદર, એકથી એક વેરાયટી આઇટમો, હા એકથી એક વેરાયટી આઇટમો, નવરાત્રિ સ્પેશિયલ કલેક્શન તમને અહીંયા મળી જશે. અને જો પાછળ જે થ્રી પીસ ચણિયાચોળીનું કલેક્શન લાગેલું છે ને, એ ફક્ત પંદરસો રૂપિયા જેવી રેન્જની અંદર તમારી માટે છે. બધું અલગ અલગ સિક્વન્સ વર્કમાં, અજરકમાં અને થ્રી પીસ ચણિયાચોળીનું કલેક્શન. છસો રૂપિયામાં ફૂલ ઘેરના પ્લેન ચણિયાનું કલેક્શન છે. જોઈ લો, પ્લેન કલરમાં તમારો ફેવરેટ કોઈ પણ કલર જોઈતો હોય તો માત્ર છસો રૂપિયાની અંદર આ તમને ચણિયો અહીંયા મળી જશે. જો એમાં પણ બધા જ કલર અવેલેબલ છે. ભાઈ નવા પંચવટી કાપડ માર્કેટમાં જોરદાર એવું કલેક્શન તમારી માટે આવી ગયું. મેઇન ગેટની બરોબર સામે આ સ્ટોલ છે, જ્યાં પાંચસો પાંચસો રૂપિયામાં તમને સાડીઓ મળી જશે. બનારસી જોઈ લો, બનારસી સિલ્કમાં આવી રીતે કેટલોગ પીસ સાડીઓનું કલેક્શન આવશે. અહીંયા જો એમની પાસે બિલકુલ ન્યૂ સ્ટોક છે, જોઈ રહ્યા છો તમે, અહીંયા લાગેલું છે. અને સામે જો પાછળ બધા જ ડિસ્પ્લેમાં કલર્સ પણ લાગેલા છે, હે ને. તો ફટાફટ આવો નવા પંચવટી કાપડ માર્કેટમાં શોપિંગ કરવા. જોરદાર એવું સાડીઓનું કલેક્શન ફક્ત પાંચસો રૂપિયામાં મળી. આમાં હેવી સાડીઓનું કલેક્શન પણ એમની પાસે છે. ચારસો રૂપિયા જેવી પ્રાઇઝમાં તમને મળશે. જો ચારસો રૂપિયા જેવી પ્રાઇઝની અંદર તમને સાડીનું કલેક્શન મળી જશે. પલ્લુ છે, હે ને? ઓકે, આ પલ્લુ છે, બરાબર. જોઈ લો ભાઈ, આવી રીતની સાડી આવશે. આ ચારસો રૂપિયાની અંદર છે અને આખી સાડી આ રીતે આવશે. જોઈ લો, બાંધણી ટાઈપ, હે ને. જોરદાર સાડીનું કલેક્શન છે. આમાં શું કહેતા, ચારસો રૂપિયામાં મળશે, બરાબર. ચારસો રૂપિયામાં કોઈ બી સાડી મળશે. આ બધા કેટલોગ પીસ અલગ અલગ કલર પેટર્ન ડિઝાઇન મળી જશે. બી પેચ વર્ક અને મિરર વર્કમાં ચણિયા ચોળીનું બિલકુલ ન્યૂ કલેક્શન છે. અહીંયા તમે જોઈ રહ્યા છો. જો આ રીતનું આવશે. આમાં આ આમાં આખું
હા,
આમાં આખું પેચ વર્ક અને કચ્છી મિરરમાં ગોટા વર્ક પર કામ કરેલું છે, જોઈ લો. અને મલમલ કોટનની અંદર આખી ચણિયા ચોળી આવવાની છે. શું રેન્જ છે આની?
પિસ્તાળીસો રૂપિયા. એમાં ભાવ થશે? ભાવ થઈ જશે. આવી ટુ પીસમાં એમની પાસે ડ્રેસ છે, જોઈ લો, ચારસો ચારસો રૂપિયામાં ને. આમાં સાઇઝ વાઇઝ બધું મળશે, અલગ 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 સાઇઝો બધું જ તમને મળી જશે. ભાઈ, નવા માર્કેટની અંદર જોરદાર એવું નવું ડ્રેસનું પણ કલેક્શન તમને મળવાનું છે. જોઈ લો, અહીંયા અલગ અલગ બધા ડ્રેસ વગેરે લાગેલા છે. સિંગલ કુર્તી છે. આ સિંગલ કુર્તી શું રેન્જની છે? એકસો પચાસમાં આવશે, બરાબર. એમાં કુર્તીમાં શું સાઇઝ આવે? ડબલ એક્સેલ સુધી મળી જશે ને? તો ભાઈ, બધું ન્યૂ કલેક્શન અહીંયા છે, ફટાફટ આવજો. પંચવટી તમારી માટે નવું કાપડ માર્કેટ ખુલી ગયું છે. અને આમાં નાઇટવેર કલેક્શન છે, એ શું રેન્જમાં છે આપણી પાસે? અઢીસોથી શરૂ. ઓકે. નવા પંચવટી કાપડ માર્કેટની અંદર જુઓ, નવરાત્રિ સ્પેશિયલ કુર્તાનું કલેક્શન તમને મળી જશે. આ પાંચસોમાં બે કુર્તા છે, જોઈ લો, હેવી કુર્તાનું કલેક્શન છે. જો આમાં પણ તમારા ફેવરેટ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધું જ તમને અલગ અલગ મળી જવાનું છે. જેવું કે ઓરેન્જ કલર છે, રેડ કલર છે, અલગ અલગ ડિઝાઇનોમાં છે. આ બધા કુર્તા ફક્ત પાંચસોમાં બે તમને મળી જવાના છે. જો પંચવટી માર્કેટની અંદર તમે જોઈ લો, ખૂબ જ ભીડ આવી રહી છે અત્યારે શોપિંગ કરવા માટે. ત્રણસો રૂપિયાની અંદર તમને નવરાત્રિ સ્પેશિયલ વિન્ટેજ દુપટ્ટાનું કલેક્શન મળી જશે. જોઈ લો, આ રીતનું આવશે ભાઈ. પાકિસ્તાની દુપટ્ટા મિરર વર્કમાં હેવી, આ રીતની પેટર્ન નવરાત્રિમાં ખૂબ જ ટ્રેન્ડિંગ ચાલતી હોય છે. જો આ બધા દુપટ્ટા ત્રણસો ત્રણસો રૂપિયાવાળા, ત્રણસો ત્રણસો રૂપિયામાં. જો જો ભાઈ, પાકિસ્તાની ડિઝાઇનર કુર્તાનું તમને દુપટ્ટાનું કલેક્શન ફક્ત ત્રણ ત્રણસો રૂપિયામાં મળી જશે અને રિયલ મિરરમાં આવી રીતે વર્ક કરેલું છે. જો ભાઈ, હેવી દુપટ્ટા તમને નવરાત્રિમાં જે પણ સ્પેશિયલ જોઈએ છે એ બધા જ દુપટ્ટાનું કલેક્શન અહીંયા હાજર છે, એ પણ ફક્ત ત્રણસો રૂપિયામાં, હે ને? માર્કેટમાં ખૂબ જ ભીડ આવી રહી છે નવરાત્રિ સ્પેશિયલ કલેક્શન ખરીદવા માટે. અજરકમાં અજરકમાં બે કલરની અંદર તમને મિરરવાળા ચણિયાચોળીનું બિલકુલ ન્યૂ કલેક્શન મળશે. આ જોઈ લો, આ રીતે આવશે અને આમાં બ્લાઉઝ આવશે ને? આ શું રેન્જ શું રેન્જનો છે?
પંદરસો છે, ઓછા કરી આપીશ.
ઓકે, પંદરસો રૂપિયા રેટ બતાવી રહ્યા છે, જેમાં ભાવ કરી શકશો. અમે આ હજાર રૂપિયામાં આવી જશે. જોઈ લો, આમાં ટુ પીસ આવે કે થ્રી પીસ આવે? Three piece. Okay, આ ટુ પીસ આવશે. ઓકે, જો ભાઈ, ટુ પીસમાં મિરરમાં બ્લાઉઝ છે, જોઈ લો, અને આખો ચણિયો છે, એમાં મિરરમાં કામ કરેલું છે. જોઈ લો, બંગડીવાળી પેટર્ન છે ભાઈ. બારસો પંદરસો રૂપિયા જેવી રેન્જ બતાવે છે. એની અંદર તમને હેવી આવી રીતનું આખું ચણિયાચોળીનું કલેક્શન મળી જવાનું છે. તો ફટાફટ નવા પંચવટી કાપડ માર્કેટમાં આવી જાઓ અને નવરાત્રિ સ્પેશિયલ શોપિંગ કરી લો. મલ્ટી કલરમાં પણ મોટો ચણિયો તમને મળી જશે. હા, ભાવ થઈ જશે. હજાર રૂપિયા કે છે ને, હજાર રૂપિયા રેન્જ બતાવી રહ્યા છે. એમાં પણ તમે બાર્ગેનિંગ કરી શકશો. જોઈ લો, બહુ જ સરસ એવું તમને ચણિયા ચોળીનું અહીંયા કલેક્શન મળી જશે. આજુબાજુમાંથી લોકો ઘણા બધા શોપિંગ કરવા અહીંયા આવી ગયા છે. તમે પણ આવી જજો ફટાફટ, નવરાત્રિ સ્પેશિયલ શોપિંગ છે. ફક્ત બસો રૂપિયાથી કુર્તીઓનું કલેક્શન છે. આ બસો બસો રૂપિયામાં છે. શું વાત છે! પાંચસોમાં ત્રણ મળી જશે પાછી. એમાં પણ જોઈ લો, બસો રૂપિયાવાળી કુર્તી પાંચસોમાં ત્રણ મળશે. ભાઈની પાસે બિલકુલ ન્યૂ કલેક્શન છે. ભાઈ, નવા નવા પંચવટી કાપડ માર્કેટની અંદર બધા જ નવા વેપારીઓ બધો નવો સ્ટોક લઈને તમારી માટે આવી ગયા છે. ફટાફટ વિડીયો શેર કરી પંચવટી કાપડ માર્કેટને આજે જ વિઝિટ કરજો. જોઈ લો,
આ બધી નવી નવી છે.
આ બી એ જ રેટમાં છે, બસોમાં એક, પાંચસોમાં ત્રણ.
M L X L double X L.
બધી સાઇઝો મળી જશે ને, રેગ્યુલર સાઇઝો. ખાદીમાં કોટન, ખાદી કોટનમાં કોર્સેટનું કલેક્શન છે. જોઈ લો, આ રીતનું આવશે. આ શું રેન્જનું છે?
આ સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા. એમાં ભાવ થાય કે ફિક્સ છે?
Fix price.
Fix ભાવ છે ને, સાતસો રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીમાં છે.
Premium quality, pure khadi cotton, પાંચસો રૂપિયા.
જોઈ લો, મિક્સમાં પાંચસો રૂપિયામાં થોડી લો રેન્જમાં કોર્સેટનું કલેક્શન જોઈએ તો પણ તમને આ રીતે મળી જશે. જોઈ લો ભાઈ, નવા પંચવટી કાપડ માર્કેટમાં ફટાફટ આવી જજો. જોરદાર એવું ન્યૂ કલેક્શન તમને અહીંયા મળી. સાડીઓનું કલેક્શન પાંચસોમાં બે તમને અહીંયા મળી જશે. પાંચસોમાં બે ને પાંચસોની બે છે. જોઈ લો, આ રીતની જોઈ લો, આ રીતે આવશે. પાંચસોની બે સાડીઓ છે. એમાં પણ તમારા ફેવરેટ બધા જ કલર અહીંયા લાગેલા લાગેલા છે. જોઈ લો, જોરદાર કલેક્શન તમને મળી જવાનું છે. ફટાફટ આવો, નવા પંચવટી કાપડ માર્કેટમાં શોપિંગ કરો. એક કચ્છી ચાદરનું કલેક્શન તમને બતાવી રહ્યા છે. જોઈ લો, આ રીતનું આવશે. બહુ જ સરસ એવું કચ્છીમાં કોટનમાં આખી ચાદર છે. આમાં આખું વર્ક કરેલું છે. જોઈ લો, આ શું રેન્જમાં આવશે? પચીસો રૂપિયા. એમાં ખાલી ચાદર એકલી આવડે આવે કે પીલો કવર બી આવે? ઓસિકા કવર બી આવશે ને? બે બે કવર પણ આવશે. જોઈ લો, આ રીતના ડિઝાઇનર કવર બી આવશે. પચીસો રૂપિયા રેન્જ બતાવી રહ્યા છે. જોરદાર છે. જો, બે ડિઝાઇનર પીલો કવર બી આવશે. એમાં પણ કચ્છી આખું વર્ક છે. ભાઈ, પચીસો રૂપિયા રેટ બતાવો છો, એમાં ભાવ થાય ને તમે જે કહો છો એમાં? ઓકે, ભાવ થઈ જશે. જો, ચાદર જેવી તમને કચ્છીમાં બતાવી ને એવી જ રીતે સોફાનો તમને સેટ જોઈએ ને કચ્છીમાં તો પણ મળી જશે. જોઈ લો, આ રીતે આવશે. આ પણ પંદરસો રૂપિયાનો આવશે,
હા, એકવીસો નું આવશે.
એકવીસોનો આવશે. એમાં ભાવ થશે ને?
આ ભાવ કરી આલ.
ઓકે, ભાવ થઈ જશે.
આ દસ પીસ વાળું.
દસ પીસ આવશે. આવી રીતે દસ પીસ આવી જશે. ઓકે, કચ્છીમાં ટીપોય કવર જોઈ લો, ટીપોયનું કવર છે. આ બા, આ કેટલામાં આવશે?
આ આ સાતસો પચાસ.
છસો પચાસ રૂપિયામાં આવશે ને? જોઈ લો ભાઈ, વડોદરા શહેરમાં તમારી માટે નવા નવા લોકલ માર્કેટ હંમેશા ખોલતા આવ્યા છે અને ખોલતા જ રહેવાના છે. એટલે કહું છું કે વડોદરા શહેરના લોકલ માર્કેટના સર્વપ્રથમ બ્લોગ જોવા માટે જયેશ મોચી વ્લોગ્સ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ઇન્સ્ટાગ્રામ પર પણ હું તમને Jayesh Mochi vlogs underscore one eight nine ફાઇવના નામથી પણ મળી જાઉં છું, બરાબર? One nine eight five.
અને અમે માર્કેટ ફેમસ કરતા જ રહ્યા છે અને કરતા
તો ભાઈ, નવા નવા પંચવટી કાપડ માર્કેટમાં આવી જાઓ. ખૂબ જ સરસ એવું નવરાત્રિ સ્પેશિયલ કલેક્શન તમને મળવાનું છે. સાથે જ તમને કહી દઉં ભાઈ, કુર્તીઓ, ડ્રેસ, બધી જ વસ્તુઓ આવનારા સમયની અંદર જોરદાર એવું માર્કેટ ભરાશે, એટલે બધું જ કલેક્શન તમને એક જ માર્કેટની અંદર મળી જવાનું છે. જો અહીંયા ટુ વ્હીલર, ફોર વ્હીલર બિલકુલ ફ્રી પાર્કિંગ પણ તમને અહીંયા મળી જવાનું છે. આખું પાર્કિંગ લોટ છે. તો ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને નવા પંચવટી કાપડ માર્કેટને આજે જ વિઝિટ કરજો. ફરીથી મળું છું હું તમને નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.